ન જે પરિસ્થિતિ પછી મરવા જેવી. આ નુકસાનની તો જોવું નહીં સાહેબ, ના અડદ જોવું, બધું નુકસાનીનો પાર જ નથી.
80% કેરી નિષ્ફળ હતી. ત્યાર ઉપર જે 4 દિવસ કમોસમી વરસાદ થયો તેમાં પણ 20% કેરી હતી, એ પણ ખરી ગઈ છે.
તો સરકાર હવે વહેલી તકે કાંઈક રાહત પેકેજ જાહેર કરે અને ખેડૂતને જીવતા રહેવા દે એવો હું સરકાર પાસે માંગ કરું છું.
વરસાદ તો હદબારો જ પડ્યો, બહુ વરસાદ પડ્યો. એ રાતે હવા બપોરે 1 થી 2 થાય એટલે વરસાદ આવી જાય પવન સાથે.
કેટલો વરસાદ પડ્યો?
વરસાદ 2 થી 3 ઇંચ જેવો વરસાદ પડ્યો, પણ પવન બહુ.
શેનું આ વખતે તમે વાવેતર કરેલું?
કેળ. કેર.
કેવી નુકસાની છે?
આ નુકસાન તો જોવું નહીં સાહેબ, ના અડદ જોવું, બધું નુકસાનીનો પાર જ નથી. હવે એક વર્ષ.
કેટલા મહિનાની મહેનત હોય છે?
હવે એમાં આમાં હું લઈ લેવું, અમારે ખર્ચો કેવડો થાય, ચડી જાય આની ઉપર. તો જો સરકાર સહાય દોડ કંઈ આપે તો બરાબર છે,
નહીતર કેવી પરિસ્થિતિ થાય કેરી?
ન જે પરિસ્થિતિ પછી મરવા જેવી, બીજી શું થાય આમાં?
ગીર સોમનાથના તાલાલામાં છેલ્લા 3-4 દિવસથી કમોસમી વરસાદ છે તે વરસી રહ્યો છે, જેને કારણે ખેડૂતોને ખૂબ મોટી નુકસાની વેઠવાનો વારો આવ્યો છે. આપ દ્રશ્યોની અંદર જોઈ શકો છો કે આ કેસર કેરીના બગીચાની અંદર પણ કેસર કેરી ખૂબ મોટા પ્રમાણમાં ખરી ગયેલી છે તે અત્યારે જોવા મળે છે. તાલાલા પંથકમાં છેલ્લા 3-4 દિવસથી 3થી 4 ઇંચ જેટલો કમોસમી વરસાદ છે તે ખાબક્યો છે, જેના કારણે ખેડૂતોને ખૂબ મોટી હાલાકીનો સામનો કરવો પડ્યો છે. ખાસ કરીને વાત કરવામાં આવે તો આ વર્ષે કેસર કેરીમાં 80% નુકસાની તો પહેલેથી જ ખેડૂતોને ભોગવી ચૂક્યા છે, પરંતુ જે 20% માત્ર કેરી બચી હતી એ આ કમોસમી વરસાદે તેને પણ ખરી પડી છે. એટલે ખેડૂતોને પડ્યા પર પાટું જેવી સ્થિતિ છે તેનું નિર્માણ થયું છે. આપણી સાથે ધાવા ગામના ખેડૂતો છે, આપણે એની સાથે સંવાદ કરીશું. શું નામ આપનું?
મારું માલવિયા મધુભાઈ, મારું ગામ ધાવા. ઓણ સર્વેના રિપોર્ટમાં પણ 80% કેરી બાગાયતમાં નિષ્ફળ ગઈ છે. ગીર સોમનાથ જિલ્લાની અંદર 90% વિસ્તાર જે બાગાયતમાં આવેલો છે. 80% કેરી નિષ્ફળ હતી, ત્યાર ઉપર જે 4 દિવસ કમોસમી વરસાદ થયો તેમાં પણ 20% કેરી હતી એ પણ ખરી ગઈ છે અને ખેડૂતને પારાવાર નુકસાની થઈ છે. તો સરકારને મારી વિનંતી છે કે આનું સર્વે કરાવી અને અભિપ્રાય આપે અને જો આ તાત્કાલિકના ધોરણે સહાય ચૂકવવામાં આવે.
ચોક્કસથી ખેડૂતો પણ ક્યાંક ને ક્યાંક સરકાર પાસે કંઈક આશા રાખી બેઠા છે. અન્ય ખેડૂતો છે એની સાથે આપણે સંવાદ કરીશું. શું કહેશો, આ વર્ષની ગયા વર્ષની સરખામણી આ વર્ષે કેવી કેવી પરિસ્થિતિ ખેડૂતોની?
20% પાક હતો, એમાં બાકી રહ્યું તો પૈડા ઉપર પાટું. હવે આ વરસાદ આવ્યો, વરસાદ આવ્યો, ભયંકર નુકસાની. એક તો 20% જ પાક હતો, એમાંય પાછી નુકસાની. અત્યારે આંબાની અંદર જે કેરી છે, હવે 2-5% કેરી રહી છે, પાક રહ્યો છે, બરાબર. બાકીનો સીતરી અને એવું બધું રોગ આવી જાય અને કેરીનું નુકસાની ભયંકર વેઠવાનો વારો આવ્યો ખેડૂને. તો સરકાર હવે વહેલી તકે કાંઈક રાહત પેકેજ જાહેર કરે અને ખેડૂને જીવતા રહેવા દે એવો હું સરકાર પાસે માંગ કરું છું.
શું લાગે છે, આ ગયા વર્ષની સરખામણી આ વર્ષે સૌથી ઓછું ઉત્પાદન હતું, તેમ છતાં પણ આ કમોસમી વરસાદ ખાબક્યો છે. અત્યારે ખેડૂતોના હાથમાં કેવું કઈ?
હવે ખેડૂતના હાથમાં કાંઈ રહ્યું નથી. આ ગ્લોબલ વોર્મિંગને કારણે વરસાદ કમોસમી થાય છે. ગ્લોબલ વોર્મિંગ ફેલાવે સિટીવાળા અને ભોગવે ગામડાવાળા. એમાં જો બાકી રહ્યું તો હવે આ તમને કહું, આ પાક નિષ્ફળ ગયો અને એમાં પાછો વરસાદ થયો, એટલે એ ગ્લોબલ વોર્મિંગને કારણે પાક નિષ્ફળ ગયો અને પાછું નિષ્ફળ ગયું. એટલે ખેડૂત વાંહે હવે કાંઈ રહ્યું નથી. અને આને જો હવે જીવતા રહેવા દેવા હોય ખેડૂતને 5% તો હવે આને રાહત પેકેજ ઝડપથી જાહેર કરે અને જે નેતાઓ છે એ બહાર નીકળી અને બોલો હવે કે આ ખેડૂતને જીવતા રહેવા દે અને ટાણે આવશે અને હાથ જોડીને કે અમને દિયો, આમાં હું અમને કઈ દીધું નથી, તમે શું દઈએ અમે તમને? એ તો ચૂંટણી ટાણે હવે જોવો અમે કે તમે અમને કેટલી અમારી ધ્યાન રાખી છે, બરાબર. એ વિશે વિશેષ મારે કઈ કેવું નથી.
ચોક્કસથી ખેડૂતોને પણ 20%ની જે આશા હતી તેમાં પણ હવે પાણી ફરી વળ્યું છે, જેને લઈને ખેડૂતો પણ ક્યાંક ને ક્યાંક નિરાશ જોવા મળી રહ્યા છે. અન્ય ખેડૂતો છે,
મારું કહેવાનું એવું થાય છે કે હવે આ પાક તો નિષ્ફળ ગયો જ છે અને પાછા વરસાદને કારણે થોડોક વધારે નુકસાની પણ ખેડૂતને થઈ છે. તો મારું કહેવાનું એવું સરકારશ્રીને એવી અપીલ છે કે આમાં અમને કંઈક આનું વળતર ચૂકવો.
ચોક્કસથી આપે જોયું તે પ્રમાણે ખેડૂતો પણ સરકાર પાસે કંઈક આશા રાખી રહ્યા છે કે આનું સર્વે કરીને વળતર ચૂકવવામાં આવે. Arjunwala, Newz Room Gujarat, Gir Somnath.